Shree Neminath Vitrag Sthanakvasi Jain Sangh, Rajkot આપનું હાર્દિક સ્વાગત કરે છે. શુભ અમૃત વચનો, આત્માની જાગૃતિ. ગુરુ સમક્ષ પાપ સ્વીકારશો તો આત્માનો એક્સ રે સુધરી જશે, પણ પાપ છુપાવશો તો આત્માનો એક્સ રે બગડી જશે. જ્યાં ફરિયાદ ન હોય અને માત્ર આભાર હોય, એ જ સાચો પ્રેમ કહેવાય છે. કોમળતા હૃદયનો ધર્મ, દુર્બળતા શરીરનો ધર્મ. શરીરને વજ્ર જેવી શક્તિ આપો અને હૃદયને પુષ્પ જેવી કોમળતા આપો. મન પાસે હજારો આંખો છે, પણ હૃદય પાસે એક જ આંખ છે, એનું નામ શુદ્ધ પ્રેમ. આજનો સમય મુશ્કેલ હોઈ શકે, પણ યાદ રાખો, દરેક અંધકાર પછી પ્રકાશ આવવો નક્કી છે. કદી યાદ ફરિયાદમાં મૂજ અશ્રુ વહે છે, કદી વેદનાનો હૃદય પર ભાર છે. સન્માર્ગ બતાવી ગુરુવરે ઘણો ઉપકાર કર્યો છે. ઓ ગુરુવર, તમને સદા નમસ્કાર. ખિલ્લો દરિયામાં એકલો પડે તો ડૂબી જાય, પણ નાવડી સાથે જોડાય તો તરી જાય. એમ જ જ્ઞાની સદ્ગુરુ સાથે જોડાઈએ તો આપણો પણ ઉદ્ધાર થાય છે.
દિવસની શરૂઆત 7 વાર નવકાર મંત્રના સ્મરણથી કરો, જીવનમાં શાંતિ અને શક્તિ આપોઆપ આવી જશે.
આત્મચિંતન.
જીવનમાં દુઃખ કર્મથી આવે છે, પણ જીવ પોતે દુઃખી પોતાના કારણે બને છે. આત્માને ઓળખો, રાગ દ્વેષ છોડો અને સાચા સુખનો અનુભવ કરો. યશ, કીર્તિ ફેલાવવાની ઈચ્છા લોભ છે. પ્રશંસા મળે તો અભિમાન મળે, ન મળે તો ક્રોધ જન્મે છે. આત્માનું શુદ્ધ સ્વરૂપ સમજી લેવું એ સાર છે, પણ એમાં ફેરફાર આવે તો એ રોગ છે. હું માણસ, હું પતિ, હું પત્ની, હું દીકરી, હું દીકરો, હું મા, હું બાપ, આવો હું જ્યારે ઓગળી જશે ત્યારે જ સાચું કહેવાશે. હું શુદ્ધ આત્મા છું, આ હું નજર સામે રાખશો તો રાગ દ્વેષની પ્રકૃતિ બદલાશે. ઘર, પરિવાર, સંપત્તિ આ બધું મારું નથી. એ પુદ્ગલ છે, જે પુણ્ય અનુસાર ભાડે મળે છે. પુદ્ગલમાં શાશ્વત સુખ નથી. સાચું સુખ તો માત્ર આત્મામાં જ છે. શુભ ભાવમાં રહો, શુભ ભાવમાં રહો, શુભ ભાવમાં રહો, શુભ ભાવમાં રહો, શુભ ભાવમાં રહો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળીશું એક નવા વિડિયોમાં, ત્યાં સુધી આવજો. વિડિયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય જિનેન્દ્ર.
સંકલન: સમીર ગોડાદરા, Shree Neminath Vitrag Sthankwasi Jain Sangh, Rajkot.